Jay Swaminarayan. એક સુતાર દીવમાં ફિરંગીને ત્યાં ઘડવા ગયો. ત્યાં તેની મેડમ બહુ રૂપાળી, તેના સામું જોયા કરે. ફિરંગીએ મેડમ સામું મત જો એમ સુતારને કહ્યું, પણ કાળજું રૂપમાં ચોંટ્યું તે જોયા વિના રહેવાય નહીં. ને ફિરંગીએ ત્રણ વાર ના પાડી, મેડમ સામું ન જો. જ્યારે ચોથી વાર જોયું ત્યારે ફિરંગીએ સુતારની આંખો છરીથી કાઢી લીધી. એમ વિષયમાં કાળજું ચોટે ત્યારે રહેવાય નહીં. માટે ખબરદાર થઈને શુદ્ધ વર્તવું, પણ નિષ્કામી વર્તવામાં કસર રહેશે તો અક્ષરધામમાં નહીં જવાય ને મહારાજનો કુરાજીપો થશે. તે ઉપર વાત કરી છે. રાજાએ પોતાના ચાકરોની પરીક્ષા લીધી જે કોણ લડ્યા છે ને કોણ નથી લડ્યા. તે જે લડ્યા હોય તે સભામાં આગળ બેઠા અને જે નહોતા લડ્યા તે નીચું ઘાલીને વાંસે બેઠા. એમ વર્તમાન કોણે પાળ્યા છે અને કોણે નથી પાળ્યા તેની પરીક્ષા આગળ ભગવાન લેશે. પછી જેણે નહીં પાળ્યા હોય તેને નીચું ઘાલવું પડશે, ભોં ખોતરવી પડશે. માટે ભક્તો આગળથી વિચારજો. ભગવાનના ભક્તોએ શિક્ષાપત્રી વચનામૃત પ્રમાણે રહેવું. જે જે આજ્ઞા પડતી હોય એ વિશેષ પાળવી, જે ન પડતી હોય એનો થોડોક જાગ્રત થઈ ખટકો રાખી અને પાળવાનો અભ્યાસ કરો. ભગવાન સ્વામિનારાયણને આજ્ઞા પાળતો ભક્ત એ પોતાના નજીક હોય એ એમને બહુ ગમે છે. એથી પણ વિશેષ ભગવાન વચનામૃતમાં કહે છે કે અમારાથી લાખો ગાંવ દૂર હોય, પણ જો ભગવાનની આજ્ઞા કરીને ત્યાં રહેતો હોય તો અમારી નજીક છે, અને સાવ ખોળામાં બેઠો હોય પરંતુ આજ્ઞા ન પાળતો હોય તો અમારાથી લાખો ગાંવ દૂર છે. માટે દૂર અને નજીક જેવી આજ્ઞા આપણે પાળીએ એ પ્રમાણે છે. આપણે ભગવાનથી નજીક રહેવું હોય તો આજ્ઞા પાળવી, નહીં તો ભગવાનથી દૂર તો લાખો લોકો રહે છે. માટે ભગવાનની આજ્ઞા પ્રમાણે શિક્ષાપત્રમાં લખ્યું છે એ પ્રમાણે વર્તવાનો આગ્રહ ભગવાનના ભક્તોએ રાખવો. જય SWAMINARAYAN.